નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, હવે મગફળીના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના મગફળીના બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. તો મિત્રો, મગફળીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મગફળીના પાકની સ્થિતિ સારી છે. ગુજરાતમાં હળવદ બાજુથી 10થી 15 દિવસમાં નવી મગફળીની આવક ચાલુ થઈ જશે. શરૂઆતના તબક્કે 39 નંબર અને 24 નંબર ક્વોલિટીની મગફળીની આવક થશે. વરસાદ રહી જશે તો 15 દિવસમાં સારી આવક આવે તેવી ધારણા છે. ગુજરાતમાં મગફળીના પાકની ઓલ ઓવર સ્થિતિ સારી છે. બનાસકાંઠામાં ઉત્પાદન 15થી 20% ઘટી શકે છે. વાવેતર સમયે પુષ્કળ વરસાદ પડ્યો હોવાથી એક તો અમુક ખેડૂતો વાવેતર કરી શક્યા નથી અને જેમણે વાવેતર કરી દીધું હતું અને તેની માથે વરસાદ પડતા પાક ધોવાઈ ગયો હતો. સાબરકાંઠા, કચ્છ, ભુજ અને સૌરાષ્ટ્રમાં મગફળીના પાકની સ્થિતિ સારી છે. 15 સપ્ટેમ્બર બાદ આવક શરૂ થશે અને ઓક્ટોબરથી આવક ખૂબ જ સારી માત્રામાં આવે તેવી ધારણા છે. સિંગદાણાની બજારમાં હજી કોઈ ફોરવર્ડ વેપાર શરૂ થયા નથી અને ગત વર્ષે 20-25 સપ્ટેમ્બર આસપાસ નવા વેપાર થયા હતા, જે આ વર્ષે પણ એની આસપાસ જ થાય તેવી ધારણા છે. સિંગદાણામાં અત્યારે ગલ્ફ વેપાર ચાલુ છે, પરંતુ એ માત્ર જાડા સિંગદાણા માટે જ વેપાર થાય છે. ટીજે ક્વોલિટીમાં અત્યારે વેપાર જ નથી અને ભાવ પણ બોલાતા નથી. ઇન્ડોનેશિયાએ ભારતીય સિંગદાણાની આયાત સસ્પેન્ડ કરી છે, જે પ્રશ્ન નવી સિઝન પહેલાં જો ઉકેલાશે નહીં તો નવી સિઝનમાં મોટી સમસ્યા ઊભી થાય તેવી સંભાવના છે. દેશમાંથી સૌથી મોટી નિકાસ ઇન્ડોનેશિયામાં જ થાય છે. ઇન્ડોનેશિયા માટે જે નિકાસકારોએ સોદા કર્યા હતા અને અત્યારે પોર્ટ ઉપર તૈયાર માલ હતો, તેમાંથી પણ કેટલાક નિકાસકારોએ સોદા સુલટાવી દીધા છે. આશરે 200થી 300 ટન સિંગદાણા સ્થાનિક બજારમાં વેપાર થઈ ગયા છે. હવે નિકાસ થાય તો પણ તેમાં શંકાની આધારે જ ટેસ્ટિંગ થાય તેમ છે અને જો મંજૂરીમાં વિલંબ થાય તો આફ્લાટોક્સિનનું પણ રિસ્ક વધારે રહેલું હોવાથી કોઈ રાહ જોવાને બદલે જો લોકલ સોદા સેટલ થાય તો કરવાના મૂડમાં છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના મગફળીના બજાર ભાવની. ઉપલેટા 865થી 935, સાવરકુંડલા 680થી 1140, બાબરા 925થી 1025, ભેસાણા 700થી 971, જેતપુર 550થી 1051, હિંમતનગર 900થી 1150, જસદણ 751થી 1070, જામખંભાળિયા 900થી 1046, પાલનપુર 771થી 1011, ડીસા 751થી 821, તળાજા 750થી 1125, ભીલડી 671થી 700, હળવદ 1070થી 1105, પાલીતાણા 893થી 946, ભાવનગર 756થી 1196, ગોંડલ 661થી 1046, અમરેલી 575થી 1166, દિયોદર 740થી 800, મહુવા 400થી 900, કોડીનાર 740થી 1120, ગુંદરી 600થી 600. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.